સુરતની પુણા પોલીસે બાતમીના આધારે કારમાં ચોરખાનું બનાવીને દારૂની હેરાફેરી કરતા ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા પોલીસે કારમાંથી અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની ઓગણત્રીસ બોટલો કબજે કરી આરોપીઓએ કારમાં સીટની અંદર ચોરખાનું બનાવ્યું હતું અને પાછળની લાઇટને અંદર ચોરખાનું બનાવવામાં આવ્યું હતું જેમાં દારૂની બોટલો લાવવામાં આવી પોલીસે કારમાં તપાસ કરતા ઓગણચાલીસ દારૂની બોટલો મળી આવી હતી પોલીસે પુણા ઇન્ટરસિટી સોસાયટીની બાજુમાં જાહેરમાં રોડ પરથી આરોપીઓની ધરપકડ કરી છે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ